નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના અકોટા દાંડિયા બજાર બ્રિજ પાસે બર્થડે પાર્ટીમાં ખુશ- ખુરશીમાં બેઠેલાનો જૂનો વિડિયો વાયરલ વિડીયોમાં રાવપુરા પોલીસે તમામ પાસે માફી મંગાવી છોડી મૂક્યા. સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો અને શહેરના અકોટા દાંડિયા બજાર સ્થિત સોલાર પેનલ રૂફ સિસ્ટમ નીચે બર્થડે પાર્ટીમાં પ્લાસ્ટિકની ખુરશીઓમાં બેઠેલા દસેક નબીરાઓની સરકાર ગ્રુપ બનાવીને એક video viral video reel viral થઈ ફરતી હતી. આ સમગ્ર મામલે રાવપુરા પોલીસ એક્શનમાં આવી હતી અને વાયરલ વિડીયોના આધારે તપાસ કરીને જે આઈડી થી રીલ વાયરલ થઈ હતી તેના આધારે તપાસ કરતા વિડીયો રીલ વર્ષ બે હજાર ત્રેવીસનું હોવાનું જણાવ્યું હતું છે. રીલમાં જણાતા નબીરાઓએ રાવપુરા પોલીસ સ્ટેશને લાવીને માફી પત્ર લખાવીને હવે પછી ક્યારે આવું નહીં કરે તેમ માફી મંગાવડાવીને રાત્રે છોડી મૂકવામાં આવ્યા હતા.
मैंने एक अकोटा ब्रिज पे कुर्सी पे बैठ के वीडियो बनाई थी, इंस्टाग्राम पर अपलोड कर लिया। अब ऐसी भूल मेरे से नहीं होगा।